નમસ્કાર મિત્રો, ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ અપડેટના યુટ્યુબ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે AMC અમદાવાદમાં આવી નવી ભરતી વિશે વાત કરવાના છીએ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં દિવાળી સુધીમાં 1239 જગ્યા ભરશે. ત્રણ ડેપ્યુટી કમિશનર, એક એડિશનલ સિટી એન્જિનિયર, એક ચીફ ફાયર ઓફિસર, એક ડેપ્યુટી ફાયર ઓફિસર, 42 આસિસ્ટન્ટ મેનેજર, ત્રણ સહાયક સ્ટેશન ઓફિસર, 102 સહાયક ફાયરમેન, 10 સહાયક સબ ઓફિસર, 26 સહાયક ટેક્સ સુપરવાઇઝર, 93 સહાયક ટેક્સ સુપરવાઇઝર એન્જિનિયર, 612 સહાયક જુનિયર ક્લાર્ક અને 344 હેલ્થ વર્કરની થશે ભરતી. કોર્પોરેશનના તબક્કાવાર કરશે જાહેરાત. તો આજની આ માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવી આવી જ નવી સરકારી માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you. જય હિન્દ, જય ભારત.